નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ કેડીએન એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હોવ તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તમને મારી ચેનલમાં શિક્ષણ જગતને લગતી તમામ માહિતી તમને મારી ચેનલમાં તમને મળતી રહેશે. તો મિત્રો, આજે હું લઈને આવી છું ભૂગોળ શિક્ષણનું મહત્વ, જે બીએડમાં ટેટ ટાટની એક્ઝામમાં પૂછાય છે પ્રશ્નોના જવાબો. તો ખાસ કરીને મિત્રો, આ ટેટ ટાટ વાળા વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી છે. બીએડ વાળા જે લોકો વિદ્યાર્થી મિત્રો બીએડ કરે છે એના માટે પણ ખૂબ જ ઉપયોગી છે. તો ભૂગોળ શિક્ષણનું મહત્વ વિશે હું થોડા ઘણા ક્વેશ્ચન આન્સર લઈને આવી છું, તો આ વિડીયો છે તે પૂરું જોવાનું ચૂકશો નહીં. તો ચાલો આજનું આપણે સ્ટાર્ટ કરીએ છીએ વિડીયો. તો ભૂગોળ શિક્ષણનું મહત્વ, પ્રશ્ન એક, ભૂગોળનો શાબ્દિક અર્થ લખો. તો ભૂગોળનો શાબ્દિક અર્થ છે જિયોગ્રાફી ઇક્વલ જીઓ ઇક્વલ પૃથ્વી પ્લસ જિયોગ્રાફી ઇક્વલ લખવું કે વર્ણવવું. આમ ભૂગોળ એટલે પૃથ્વીનું વર્ણન કરવું કે લખવું એવો અર્થ થાય છે. પછી છે બીજો પ્રશ્ન, ભૂગોળની કોઈ પણ એક વ્યાખ્યા લખવાની છે. તે પણ તમારે ઘણીવાર એક્ઝામમાં, ટેટ ટાટની એક્ઝામમાં જે છે તે પૂછાઈ શકે છે. ભૂગોળ એટલે માનવ સમાજોને તેમની જુદી જુદી ભૌતિક પરિસ્થિતિ સાથેની અનુકૂળ થવાની પદ્ધતિ સમજાવતો વિષય છે. એને કોણે આપી છે? તો કે બાર્કરે આપી છે. પછીનો પ્રશ્ન છે, માનવ ભૂગોળના પિતાનું નામ લખો. તો માનવ ભૂગોળના પિતાનું નામ છે કાર્લ રિટર. પછીનો પ્રશ્ન છે, કોઈ પણ બે ભૂગોળ વેતાનું નામ લખો. તો ઈ છે ફ્રાન્સિસ ગાલ્ટ અને મેકલિન્ડર. આ બે છે તે ભૂગોળ વેતાઓ છે. પછી પ્રશ્ન પાંચમો, ભૂગોળની મેકલિન્ડરે આપેલી વ્યાખ્યા લખો. તો છે એ વ્યાખ્યા છે માનવ અને તેની બાહ્ય પરિસ્થિતિ સાથે થતી ક્રિયા પ્રતિક્રિયા શોધવાનું કાર્ય એટલે ભૂગોળ કરે છે. માનવીની અંદર અને બાહ્ય બહાર થતી દરેક પ્રતિક્રિયાનું કાર્ય કોણ કરે? તો કે ભૂગોળ કરે છે. ચાર્લ્સ ડાર્વિનના કયા બે પુસ્તકોથી ભૂગોળનો નવો વળાંક મળ્યો છે? એક પ્રિન્સિપલ ઓફ જિયોગ્રાફી અને બીજું છે ઓરિજન ઓફ સ્પાઇસીસ સ્પેસીસ. આ બે પુસ્તકોમાંથી ભૂગોળને નવો વળાંક મળ્યો છે. પ્રશ્ન નંબર સાત, વીસમી સદીના પ્રખર ભૂગોળવેતાનું નામ લખો. તો એ છે ટેલર. ટેલર છે એ પ્રખર ભૂગોળવેતા ભૂગોળવેતાનું નામ છે. પ્રશ્ન નંબર આઠ, ભૂગોળ શિક્ષણના નૂતન અભિગમમાં કેન્દ્ર સ્થાને કોણ છે? તો ભૂકંપ કોણ છે કેન્દ્ર સ્થાને? તો કે માનવ. માનવ છે તે કેન્દ્ર સ્થાને છે. નવમો પ્રશ્ન છે, પ્રાચીન યુગ પ્રમાણે ભૂગોળ એટલે શું?
પ્રાચીન યુગ પ્રમાણે ભૂગોળ એટલે એક વર્ણનાત્મક વિષય હતો, જેમાં માત્ર નદી, શહેરો, પહાડો, ઉચ્ચ પ્રદેશો લાંબી યાદી માત્ર હતી. પ્રશ્ન નંબર દસ, થોમસ હોલિટકટ ભૂગોળ શિક્ષણનું મહત્વ સમજાવતા શું કહે છે? થોમસ હોલિટકટ ભૂગોળ શિક્ષણનું મહત્વ સમજાવતા કહે છે કે વીસમી સદીમાં જેઓ ભૂગોળનો અભ્યાસ કરતા નથી તે ગુનેગાર ગણવા જોઈએ. પછીનો પ્રશ્ન છે, ભૂગોળ શિક્ષણનું કોઈ પણ એક મહત્વ લખો. તો એ છે મુસાફરી અને પ્રવાસ પર્યટનમાં આ જ્ઞાન ઉપયોગી થાય છે. દેશના સંરક્ષણ માટે પણ ભૂગોળ શિક્ષણ ઉપયોગી બને છે. પછીનો પ્રશ્ન છે, ભૂગોળ શિક્ષણના જૂના દ્રષ્ટિકોણના લક્ષણો દર્શાવો. તો એ છે ભૂગોળ શિક્ષણના જૂના દ્રષ્ટિકોણમાં માનવ કેન્દ્ર સ્થાને ન હતો, કાર્યકારણના સંબંધોનો અભાવ અને વૈજ્ઞાનિક વર્ગીકરણનો અભાવ હતો. પછીનો પ્રશ્ન છે, ભૂગોળ શિક્ષણનો નવો દ્રષ્ટિકોણ લખો. તો એનો નવો દ્રષ્ટિકોણ શું છે? ભૂગોળ શિક્ષણના વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણમાં વૈજ્ઞાનિક વર્ગીકરણ, ભૂગોળના કેન્દ્રમાં કોણ છે? તો કે માનવ. પેલા માનવ નહોતો અને નવો દ્રષ્ટિકોણ છે એમાં છે માનવ છે એ મહત્વનો છે, કાર્યકરણ સંબંધ મહત્વનું છે. પછીનો પ્રશ્ન છે, પ્રવાસીઓ માટે ભૂગોળ શિક્ષણનું કયું કૌશલ્ય ઉપયોગી છે? આ બધાને આવડે છે કે પ્રવાસ પ્રવાસીઓ માટે નકશા વાંચન કૌશલ્ય છે તે ખૂબ જ જરૂરી છે. પછી છે ભૂગોળ શિક્ષણના ધ્યેયો અને હેતુઓ. તો ઈ છે ભૂગોળ શિક્ષણના કોઈ પણ બે ધ્યેયો દર્શાવો. તો ઈ બે ધ્યેયોમાં ભૂગોળ શિક્ષણના ધ્યેયો આ મુજબ છે: રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સમજનો અને સાંસ્કૃતિક વારસાની સમજનો ધ્યેય. પ્રશ્ન નંબર સોળ, ભૂગોળ શિક્ષણ દ્વારા રાષ્ટ્રીય સમજનો વિકાસ કરતું એક ઉદાહરણ લખો. ભૂગોળમાં વાહન વ્યવહાર ભણાવતી વખતે વિદ્યાર્થીઓને જણાવવું કે એશિયાની સૌથી લાંબી રેલવે લાઇન ભારતમાં છે, તેનું ગૌરવ અપાવવું જેથી વિદ્યાર્થીઓ રાષ્ટ્રીય સમજનો વિકાસ કેળવે છે. રાષ્ટ્રીય સમજનો વિકાસ દર્શાવતું એક ઉદાહરણ છે. પછીનો પ્રશ્ન છે, ભૂગોળ શિક્ષણ દ્વારા આંતરરાષ્ટ્રીય સમજનો વિકાસ કરતું એક ઉદાહરણ લખો. ભૂગોળમાં કુદરતી પ્રદેશોનો એકમ ભણાવતી વખતે વિદ્યાર્થીઓને સમજાવી શકાય કે દુનિયાના જુદા જુદા પ્રદેશના લોકોમાં ભિન્નતા જોવા મળે છે, કારણ કે તેમની ભૌગોલિક પરિસ્થિતિ છે તે જુદી છે. પછીનો પ્રશ્ન છે, ભૂગોળ શિક્ષણ દ્વારા સાંસ્કૃતિક વારસાની સમજ કેવી રીતે વિકસે છે? તો એ આપણે જોઈએ, ભૌગોલિક પરિસ્થિતિની અનુકૂળતા વિના સાંસ્કૃતિક વિકાસ શક્ય નથી અને માનવ અનુભવોના પરંપરાગત વારસાના સર્જનમાં કઈ ભૌગોલિક બાબતો મદદરૂપ થાય છે તેની સમજ આપી સાંસ્કૃતિક વારસાની સમજ વિકસાવી શકાય છે. પછીનો પ્રશ્ન છે, રાષ્ટ્રના આર્થિક વિકાસની સમજ વિકસાવતું એક ઉદાહરણ.
તો વેપાર, ઉદ્યોગ, આયાત, નિકાસ, ઇજનેરી કામ, ગૃહ ઉદ્યોગ, વહાણવટીઓ, પ્રવાસીઓને ભૂગોળનું જ્ઞાન હોવાથી રાષ્ટ્રના આર્થિક વિકાસને વેગવાન બનાવી શકાય છે. પછીનો પ્રશ્ન છે, માનવ સમાજની ખીલવણી કેવી રીતે થાય છે? તો માનવી માનવી વચ્ચે, પ્રદેશ પ્રદેશ વચ્ચેના સંઘર્ષો ઘટે છે. માનવ પ્રગતિના દરવાજા ખુલ્લા થાય તો માનવ સમાજની ખીલવણી થઈ શકે છે. પછીનો પ્રશ્ન છે, વર્ગ શિક્ષણના હેતુઓ. આ પણ ઘણીવાર એક્ઝામમાં પૂછાય છે કે વર્ગ શિક્ષણના હેતુઓ ક્યાં ક્યાં છે, તો આ ખાસ કરીને યાદ રાખવાના છે. તો વર્ગ શિક્ષણના મુખ્ય હેતુઓ છે જ્ઞાન પ્રાપ્તિ, સમય, સમજ, ઉપયોજન અને કૌશલ્ય. ચાર છે તે મુખ્ય હેતુઓ છે. ભૂગોળ શિક્ષણનો જ્ઞાન પ્રાપ્તિનો સામાન્ય હેતુ કયો? તો સામાન્ય હેતુઓ વિદ્યાર્થીઓ ભૌગોલિક જ્ઞાન પ્રાપ્ત કરે છે. ભૂગોળ શિક્ષણનો સમજનો સામાન્ય હેતુ લખો. ભૂગોળ શિક્ષણનો સમજનો સામાન્ય હેતુ આ પ્રમાણે છે, વિદ્યાર્થીઓ ભૌગોલિક સમજ કેળવે છે. પછીનો પ્રશ્ન છે, ભૂગોળ શિક્ષણનો ઉપયોજનનો સામાન્ય હેતુ લખો. ભૂગોળ શિક્ષણનો ઉપયોજનનો સામાન્ય હેતુ આ મુજબ છે, વિદ્યાર્થીઓ ભૌગોલિક જ્ઞાનનો નવી પરિસ્થિતિમાં ઉપયોગ કરે છે. પછીનો પ્રશ્ન છે, ભૂગોળ શિક્ષણનો કૌશલ્યોનો સામાન્ય હેતુ. તો સામાન્ય હેતુ કયો હોઈ શકે? તો કે વિદ્યાર્થીઓ કેટલાક ભૌગોલિક કૌશલ્યો કેળવે છે. પછીનો પ્રશ્ન છે, ભૂગોળ શિક્ષણનો જ્ઞાન પ્રાપ્તિનો વિશિષ્ટ હેતુ લખો. ભૂગોળ શિક્ષણનો જ્ઞાન પ્રાપ્તિનો વિશિષ્ટ હેતુ છે તે છે વિદ્યાર્થીઓ ભારતની આબોહવા કેવા પ્રકારની છે તે જાણે છે. ભૂગોળ શિક્ષણનો સમજનો એક વિશિષ્ટ હેતુ લખો. ભૂગોળ શિક્ષણનો સમજનો વિશિષ્ટ હેતુ આ પ્રમાણે છે, વિદ્યાર્થીઓ ભારતની આબોહવા વિશે સમજે છે. પછીનો પ્રશ્ન છે, ભૂગોળ શિક્ષણનો ઉપયોજનનો, સમજનો પછી ઉપયોજનનો. તો વિદ્યાર્થીઓ ભૌગોલિક જ્ઞાનને આધારે કેટલીક આગાહીઓ કરતા શીખે છે. પછી છે કૌશલ્યનો એક વિશિષ્ટ હેતુ. ભૂગોળ શિક્ષણનો કૌશલ્યનો એક વિશિષ્ટ હેતુ દર્શાવો. ઈ છે ભૂગોળ શિક્ષણનો કૌશલ્યનો હેતુ છે વિદ્યાર્થીઓએ આપેલ રેખાંકિત ભારતના નકશામાં કહેલ સ્થળો યોગ્ય જગ્યાએ દર્શાવશે. પછીનો પ્રશ્ન છે, જ્ઞાન પ્રાપ્તિના સ્પષ્ટીકરણો લખો. તો જ્ઞાન પ્રાપ્તિના સ્પષ્ટીકરણો આ પ્રમાણે છે, જ્ઞાન મેળવે, એના વિશે જાણે, એને જ્ઞાત થાય. પછી છે સમજનો, સમજના સ્પષ્ટીકરણો, તો કે સમજે છે, સમજ કેળવે છે, સમજ મેળવે છે, કાર્યકરણ સંબંધ સમજે છે. પછીનો પ્રશ્ન છે, ઉપયોજનના સ્પષ્ટીકરણો લખો. ઉપયોજનના સ્પષ્ટીકરણો આ પ્રમાણે છે, ભૌગોલિક આગાહી કરે છે, ભૌગોલિક જ્ઞાનનો જીવનમાં ઉપયોગ કરે છે અને બે ઘટનાઓ વચ્ચે ભેદ તફાવત પારખે છે અને ભૌગોલિક ઘટનાની સત્યતા પારખે છે. પ્રશ્ન નંબર તેત્રીસ, કૌશલ્યોના સ્પષ્ટીકરણો લખો. કૌશલ્યના સ્પષ્ટીકરણો આ પ્રમાણે છે, નકશાનું અર્થઘટન કરવાનું કૌશલ્ય કેળવે, નકશા પૂર્તિના કૌશલ્ય કેળવે, ભૌગોલિક નકશા કે નમૂનાઓ નિર્માણ કરવાનું કૌશલ્ય કેળવે છે. તેના કૌશલ્યના સ્પષ્ટીકરણો છે. પછીનો પ્રશ્ન છે, હેતુ ધ્યેય વચ્ચેનો તફાવત શું છે? હેતુઓ હંમેશા કેવા હોય છે? ટૂંકા ગાળાના હોય છે અને ધ્યેય હંમેશા લાંબા ગાળાના હોય છે. આ છે તે બંને વચ્ચેનો તફાવત છે. આ પણ ઘણી વખત એક્ઝામમાં પૂછી જાય છે કે હેતુઓ કેવા ગાળાના હોય? તો કે ટૂંકા ગાળાના, ધ્યેયો તો કે લાંબા ગાળાના હોય છે. પછીનો પ્રશ્ન છે, તમે ભૂગોળ શિક્ષણ તરીકે કેવા હેતુઓ પસંદ કરશો? તો હેતુઓ ટૂંકા, એક તાસમાં સિદ્ધ થઈ શકે તેવા, વિદ્યાર્થીઓની વય કક્ષા અનુસાર હેતુઓ પસંદ કરવા. એક સારા શિક્ષકનું શૈક્ષણિક કાર્ય કેવું હોવું જોઈએ? આ પ્રશ્ન મિત્રો ખાસ કરીને બીએડની એક્ઝામમાં પૂછાય છે અને ખાસ કરીને ટેટ ટાટની એક્ઝામ, એચ ટાટની એક્ઝામમાં પૂછાય જ છે, એટલે મહેરબાની કરીને આ વીડિયો જોવાનું ચૂકશો નહીં. એક સારા શિક્ષણનું શૈક્ષણિક કાર્ય કેવું હોવું જોઈએ? તો એક શાળાના સારા શિક્ષકનું શૈક્ષણિક કાર્ય હંમેશા હેતુલક્ષી હોવું જોઈએ. પછી છે, સામાન્ય હેતુ કોને કહેવાય? સામાન્ય હેતુ એટલે જે લાંબા ગાળે સિદ્ધ થતા હોય તેને સામાન્ય હેતુ કહેવામાં આવે છે. પછીનો છે વિશિષ્ટ હેતુ. વિશિષ્ટ હેતુ એટલે જે ટૂંકા ગાળામાં સિદ્ધ કરી શકાય તે વિશિષ્ટ હેતુ કહેવામાં આવે છે. પછી છે, જહાજના કપ્તાન માટે કયું કૌશલ્ય હસ્તગત હોવું જરૂરી છે? તો જહાજના કપ્તાન માટે નકશા વાંચન કૌશલ્ય હસ્તગત હોવું જરૂરી છે. પછીનો પ્રશ્ન છે, જહાજમાં દિશા બતાવવા માટે કયું યંત્ર વપરાય છે? તો જહાજમાં દિશા બતાવવા માટે હોકા યંત્ર છે જે વપરાય છે. તો મિત્રો, તમને જો મારો આ વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.